નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ અને ખાસ મિત્રો આજે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. મિત્રો, આજે મોટો ઘટસ્ફોટ થઈ ગયો છે, મોટા સમાચાર મિત્રો આવી ગયા છે અને ખેડૂતો માટે આજે ત્રણ મોટા સમાચાર મિત્રો આવ્યા છે, એના વિશે પણ જાણીશું. અમદાવાદની અંદર એક મોટો પ્લાન ઘડાવાનો તો એ પણ મિત્રો જાણવાના છે. તમામે તમામ મિત્રો માટે આજના લેટેસ્ટ સમાચાર, મોટી મોટી ખબર આવી ગઈ છે, તમામ મિત્રોને જણાવીશું. પણ જે મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલની અંદર મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો દિલ્હીમાં બોમ્બ ધડાકો ગઈકાલે થયો હતો, એના ઘટના સ્થળ એનો જે છેડા છે ગુજરાત સુધી મિત્રો લંબાઈ ચૂક્યા છે. ગુજરાતની અંદર આ માસ્ટર પ્લાન ઘડાવાનો હતો, દિલ્હીની અંદર મિત્રો જે ધડાકો થયો એ ધડાકો ફેલ થઈ ગયો છે. જ્યાં મિત્રો સમાચાર પણ જણાવીશું, પણ એના જે છેડા ગુજરાત સુધી મિત્રો અડી ચૂક્યા છે. આ જે માસ્ટર પ્લાન ઘડાવાની વાત હતી, અમદાવાદના ફળ બજારની અંદર ઘડાવાની હતી, એક મોટો પ્લાન બગડી ગયો છે. ત્યારે મિત્રો દિલ્હીની અંદર પણ એ પ્લાન ફેલ થઈ ગયો છે. આ સૌથી મોટા આજના સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો ગઈકાલે જે બોમ્બ વિસ્ફોટ થયો છે એની પ્રારંભિક તપાસ કરતા સમય સામે આવી ગયું છે કે જે સુરક્ષા એજન્સીઓએ આ ઘટનામાં સામેલ લોકોને પકડવા માટે દરોડા પાડ્યા હતા, જેના કારણે ગભરાટ અને હતાશાના કારણે આ બ્લાસ્ટને અંજામ આપવામાં આવ્યો હતો. સુરક્ષા એજન્સીને અગાઉથી જાણ થઈ ચૂકી હતી અને પકડવાના પ્રયાસો શરૂ હતા અને એમાં જ મિત્રો ગભરાટની અંદર આવીને આતંકવાદીઓએ પહેલાં જ ધડાકો કરી નાખ્યો છે. આ ધડાકો લાલ દરવાજાની પાસે આવેલું જે મેટ્રો સ્ટેશન છે એ મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એકની બહાર એક ગાડીની અંદર મિત્રો આઈ ટ્વેન્ટી કારમાં કરવામાં આવ્યો છે. આ ધડાકો ત્યાં કરવાનો જ નહોતો, ધડાકો ભીડભાડવાળી જગ્યાએ કરવાનો હતો, પરંતુ ગભરાટમાં આવીને હતાશાના કારણે આ બ્લાસ્ટ થઈ ગયો છે. એટલે મિત્રો આ જે બોમ્બ વિસ્ફોટ કરવાનો આખો પ્લાન હતો, જે જગ્યાએ કરવાનો પ્લાન હતો ત્યાં થઈ શક્યો નથી, ફેલ થઈ ગયો છે. અગાઉથી જ મિત્રો સુરક્ષા એજન્સીઓ દરોડા પાડી રહી હતી, જેને કારણે ગભરાટમાં આવીને આ લોકોએ અંજામ આપ્યો છે. આ બ્લાસ્ટ પ્રીપ્લાન હતો કે એક્સિડન્ટલ તે તપાસ દરમિયાન જાણવા મળી જ જવાનો છે કે આ આ પહેલેથી જ પ્લાન કરવામાં આવ્યો હતો કે આમનમ પ્લાન ફૂટી ગયો, એ તમામ વસ્તુ મિત્રો જાંચ કરવામાં આવી છે. પરંતુ બોમ્બ સમય પહેલાં જ ફાટી ગયો હતો એવી મિત્રો અત્યારે જાણ આવી રહી છે. સંપૂર્ણપણે આ બોમ્બ ડેવલપ પણ ન હતો, એ પણ મિત્રો જાણ થઈ ગઈ છે. તો મિત્રો બોમ્બ અગાઉ જ એનો વિસ્ફોટ કરી દેવામાં આવ્યો છે. જે ઘટના સ્થળે એને જવાનું હતું ત્યાં પ્લાન થઈ શક્યો નથી. એના જ લઈને મિત્રો એક અગત્યના સૌથી મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. અમદાવાદની અંદર મિત્રો જે ગુજરાતની અંદર એટીએસની ટીમને ત્રણ આતંકવાદીઓને ઝડપ્યા હતા, એ ત્રણ આતંકવાદીઓ પણ આની અંદર સામેલ હતા, એ પણ આવી ગયું છે. અને મિત્રો આખું જે પ્લાન અત્યારે જે એ લોકોનું મોડ્યુલ સામે આવ્યું છે, મોડ્યુલમાં જણાવ્યું છે કે આ લોકોએ હવે ડોક્ટરોને પકડ્યા છે. મિત્રો ડોક્ટરોને એના જે આખા વશની અંદર કરી લીધા છે અને ડોક્ટરો દ્વારા અંજામ આપવામાં આવી રહ્યા છે. દરેક જગ્યાએ મિત્રો ગુજરાતની અંદર આ એટીએસની અંદર ટીમે જે ત્રણ આતંકવાદીઓને પકડ્યા એમાં પણ ડોક્ટર સામેલ છે. જે જમ્મુ કાશ્મીરની અંદરથી દારૂખાનું આખું મળી આવ્યું છે, જે મિત્રો આરડીએક્સ મળી આવ્યો છે, ત્યાં પણ ડોક્ટર સામેલ છે. અને ગઈકાલે જે દિલ્હીની અંદર વિસ્ફોટ થયો ત્યાં પણ મિત્રો ડોક્ટર ઉમરગામ, જેનું અત્યારે મોત થઈ ગયું છે, પરંતુ એ પણ સામેલ હતા. એટલે ડોક્ટરો અંદરો અંદર સંડોવાયેલા. આની અંદર મિત્રો ડોક્ટરોને સંડોવાયેલા આખું એક મોડ્યુલ તૈયાર થઈ ગયું છે. ડોક્ટરોને મિત્રો આ વખતે પકડ્યા છે ને ડોક્ટર દ્વારા ઝેર બનાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. ગુજરાતની અંદર ત્રણ આતંકવાદીઓને પકડ્યા હતા, એમાંથી ઝેર બનાવવાનો આખો સામાન મળી આવ્યો હતો. પરંતુ મિત્રો આપણે ગુજરાતની ટીમ દ્વારા ત્રણે ત્રણને પકડી લેવામાં આવ્યા છે, જેને કારણે મિત્રો અમદાવાદનું નરોડા ફળ બજાર બચી ગયું છે. સૌથી મોટા આજના લેટેસ્ટ સમાચાર મળી ગયા છે. પ્રારંભિક તપાસ કરતા સામે આવ્યું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે લખનઉ કાર્યાલય આવેલું છે લખનઉની અંદર, ત્યાં બોમ્બ બ્લાસ્ટ કરવાનો હતો. એક બોમ્બ બ્લાસ્ટ અમદાવાદના નરોડા ફળ બજારની અંદર કરવાનો હતો, લાલ દરવાજા ખાતે પણ કરવાનો હતો અને બીજો દિલ્હીનું આઝાદ બજારની અંદર મિત્રો નિશાન લગાવવામાં આવ્યું હતું. એવી મિત્રો આ ત્રણ આતંકવાદીઓ દ્વારા સૂચના એની દ્વારા મિત્રો માહિતી સામે આવી છે. ડૉક્ટર અહેમદ સૈયદ લાલ દરવાજાની નજીક એક હોટલમાં રોકાયો પણ હતો. લાલ દરવાજા ખાતે પણ બોમ્બ વિસ્ફોટ કરવાનો હતો, પરંતુ આપણે એ જે એટીએસની ટીમ દ્વારા મિત્રો એને અગાઉથી જ પકડી લેવામાં આવ્યા. સૌથી મોટા આજના સમાચાર છે મિત્રો. ત્યાર પછીના એક બીજા સમાચાર મળી આવ્યા હતા મિત્રો. ધર્મેન્દ્ર જે આપણા બોલિવૂડના હીમેન તરીકે ઓળખાય છે, એનું મિત્રો ગઈકાલે મોતની અફવા મિત્રો મૃત્યુના સમાચાર ફેલાઈ ગયા હતા. મિત્રો આપણે કીધું તું પણ ખરું કે અત્યારે મોટી મોટી મીડિયા એજન્સીઓ દ્વારા સમાચાર ફેલાવવામાં આવ્યા હતા, પણ એની જે પુત્રી છે ઈશા દેઓલ અને એની જે પત્ની છે ધર્મપત્ની, એ બંને હેમા માલિની, એના દ્વારા મિત્રો જાણ કરવામાં આવી હતી કે આ અફવા છે, હજી ધર્મેન્દ્ર જીવે છે. અને એને જ લઈને મિત્રો આજની અપડેટ, આજે મિત્રો બાર તારીખ છે, બુધવાર છે, અને ધર્મેન્દ્રને બ્રીચ કેન્ડી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે.
અને તેમનો પરિવાર તેમના ઘરે પરત ફરી રહ્યો છે. એટલે ધર્મેન્દ્ર પણ પોતાના ઘરે પરત ફરી રહ્યા છે, પરંતુ તબિયત કેવી છે એની કોઈ જાણ થઈ નથી. ધર્મેન્દ્રજીને સવારે લગભગ સાડા સાત વાગે હોસ્પિટલમાંથી રજા આપી દીધી છે અને પરિવારે નક્કી કર્યું છે કે તેમને ઘરે જ સારવાર આપવામાં આવે, એટલે કે હોસ્પિટલમાંથી ખસેડીને ઘરે લાવવામાં આવે છે, પરંતુ તબિયત હજી સારી નથી, સારવાર હજી આપવાની બાકી છે અને આગામી બોતેર કલાક હજી પણ ધર્મેન્દ્ર માટે ખૂબ નાજુક હોય એવું મિત્રો જાણવા મળ્યું છે, સૂત્રો દ્વારા મિત્રો જાણવા મળ્યું છે. તો હાલ તો હજી મિત્રો ધર્મેન્દ્ર હજી જીવે જ છે અને ઘરે પણ પરત ફરવાના છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના હવે ત્રણ સમાચાર મિત્રો જાણજો, ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર આવી ગયા છે. સૌથી પહેલા મિત્રો બટાકા પકવતા ખેડૂતો માટે ખુશખબર આવી છે. ખુશખબર મિત્રો જાણી લ્યો. બટાકા પકવતા ખેડૂતો માટે ભારત સરકારના સહકાર મંત્રાલયની એક ઐતિહાસિક અપીલ જોવા મળી છે. જે આપણા સહકાર મંત્રી અમિત શાહ છે એના નેતૃત્વમાં બટાકાના પાક માટે સહકાર મંત્રાલય બટાકાના બિયારણનું ઉત્પાદન કરાવશે. એટલે ખેડૂતોને બિયારણ આપવામાં આવશે અને ખેડૂતો પાસે વૈજ્ઞાનિક પદ્ધતિથી ઉગાવવામાં આવશે અને એની પાસેથી જ પાછું ખેડૂતો પાસે જ્યારે ઉગી જાય ત્યારે એની પાસેથી લઈ લેવામાં આવશે. એટલે ખેડૂતોએ આમાં કોઈ માથાકૂટ કરવાની નથી, સરકાર જ તમને બિયારણ પૂરું પાડી દેશે. સરકાર કે એવી રીતના વૈજ્ઞાનિક પદ્ધતિથી તમારે બિયારણને ઉગાડવાનું રહેશે અને બટેકા તમારા તૈયાર થઈ જાય ત્યાર પછી સરકારને જ તમારે સોંપવાના રહેશે. આ આખી મિત્રો પ્લાન છે ને આની અંદર બનાસ ડેરી અને બીજ સહકાર સમિતિ સંયુક્ત રીતે ભાગીદારી કરવાની છે અને બિયારણ એ બનાસ ડેરી દ્વારા પૂરું પાડવામાં આવશે. તો મિત્રો સૌથી મોટા સમાચાર છે, બટાકાની સુધારેલી જાતનું ઉત્પાદન ખેડૂતોએ કરવાનું છે. ખેડૂતોને બિયારણ આપવામાં આવશે. અત્યાર સુધી ખેડૂતો બટાકાના બિયારણ માટે ખાનગી કંપનીઓ ઉપર નિર્ભર હતા અને ઊંચા ભાવ ચૂકવવા પડતા હતા, પરંતુ હવે ગુજરાતના ખેડૂતોને સહકાર મંત્રાલય અને બનાસ ડેરી ખુદ ખેડૂતોને બટાકાનું બિયારણ પૂરું પાડશે. એટલે બટાકાનું બિયારણ તમને બનાસ ડેરી અને સહકાર મંત્રાલય દ્વારા આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો તમારા બટેકા જ્યારે ઉગી જાય છે, પરંતુ વૈજ્ઞાનિક પદ્ધતિથી તમારે ઉગવવાના રહેશે. આ ભાગીદારીનો મુખ્ય ઉદ્દેશ એ જ રહેવાનો છે કે કે બીજથી લઈને બજાર સુધીની આખી આખી વેલ્યુ વિકસી જાય, એટલે ખેડૂતોએ ક્યાંય કોઈની ઉપર નિર્ભર રહેવું પડે નહીં, ખેડૂતોની આવકમાં પણ વધારો થાય.
પહેલા હેઠળ મિત્રો બનાસ ડેરી અદ્યતન ટિશ્યુ કલ્ચર અને એરોપોનિક ટેકનોલોજી દ્વારા મિત્રો શેર કરશે. ખેડૂતોને આ ટેકનોલોજી શીખવાડવામાં આવશે. ખેડૂતોને રોગ મુક્ત બીજ બટેટાનો પુરવઠો સુનિશ્ચિત કરશે અને જે ટિશ્યુ કલ્ચર પદ્ધતિ છે, એરોપોનિક પદ્ધતિ ટેકનોલોજી છે, ખેડૂતોને શેર કરશે, એની સાથે શીખવશે. એ પદ્ધતિથી જ તમારે બિયારણ ઉગાડવાનું રહેશે. તો બટાકા પકવતા ખેડૂતો માટે આ ખુશ ખબર છે. જે ખેડૂતોએ સરકાર કે એવી રીતના ખેતી કરવી હોય, વૈજ્ઞાનિક પદ્ધતિથી ઢબેથી ખેતી કરવી હોય, એના માટે આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવાનું છે. સરકાર જ તમને બિયારણ પૂરું પાડશે ને સરકાર જ તમારા બટીકા ખરીદશે. તો આ સૌથી મોટા સમાચાર હતા મિત્રો. ત્યાર પછી રાહત પેકેજ માટે અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જ્યાં મિત્રો ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પરંતુ કોનું પેકેજ? તો જે લોકોનું ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદ આવ્યો હતો એ પાંચ જિલ્લાના ખેડૂતો માટે આ સહાય જાહેરાત કરી હતી. અગાઉ જાહેરાત કરી નાખી હતી. નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું આ કૃષિ પેકેજ જાહેર કર્યું હતું, જેમાં બિન પિયત અને પિયત પાકો હોય તો એને બાવીસ હજાર રૂપિયાની સહાય અને જે બહુ વરસાયું હોય તેમાં સત્યાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાય જાહેરાત કરી હતી પ્રતિ હેક્ટરે, અને વધુમાં વધુ બે હેક્ટર સુધીની સહાય જાહેરાત કરી હતી. અને આની સાથે સાથે બીજી એક સહાય જાહેર કરી હતી ત્રણ જિલ્લાના ખેડૂતો માટે. પાટણ અને વાવ થરાદના જે ખેડૂતો છે એની જમીન પણ બગડી ચૂકી હતી, એટલે જમીન માટે એને વધારાના વીસ હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટરે આપવાની જાહેરાત પણ કરી છે. અને આવા જે ખેડૂતો છે, આ પાંચ જિલ્લાના ખેડૂતો મિત્રો, જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ, આ પાંચ જિલ્લાના ખેડૂતો માટે સહાય જાહેર કરી છે. એટલે એના માટે અત્યારે અરજી પ્રક્રિયા શરૂ છે. પંદર દિવસનો સમયગાળો આપવામાં આવ્યો છે. જે ખેડૂતોને અરજી કરવાની હોય એ પંદર દિવસમાં અરજી પ્રક્રિયા પૂરી કરી લેજો. આ જે સહાય છે, અગાઉ જાહેર કરેલું સહાય પેકેજ છે, નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું સહાય પેકેજ, જે મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો જે વાવ થરાદની અંદર, પાટણની અંદર જે ભારે નુકસાન થયું છે, આપણા સૌરાષ્ટ્રના જુનાગઢની અંદર પણ ભારે નુકસાન થયું હતું, કચ્છ જિલ્લામાં પણ ભારે નુકસાન થયું હતું. આ પાંચ જિલ્લાની જે ભારે નુકસાન થયું હતું એના માટે એ વખતે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર થયું હતું. એની સહાય હવે આપવાની વાત કરી છે. એના માટે અરજી પ્રક્રિયા અત્યારે શરૂ કરવામાં આવી છે. પંદર દિવસની અંદર તમારે અરજી કરી દેવાની રહેશે. ત્યાર પછીના મિત્ર એક બીજા ખેડૂતો માટે સમાચાર. બાગાયતી ખેતી તમે કરતા હોય, ચીકુ, જામફળ એવા બાગાયતી પાકોનું ખેતી કરતા હોય તેનું રજિસ્ટ્રેશન તમારે કરાવવું પડશે.
જુનાગઢ તથા ગીર સોમનાથ જિલ્લાની નાયબ બાગાયત નિયામક કચેરી દ્વારા બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે એક જાહેરાત કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે બાગાયતી પાકો જેવા કેરી, ચીકુ, જામફળ, સીતાફળ, કેળા આવા તમામે તમામ ફળો તેમજ શાકભાજી જેવા સરગવો હોય, ટમેટા હોય, કાકડી, કેપ્સિકમ આવા બાગાયતી પાકોની જો તમે ખેતી કરતા હોય તો એવા ખેડૂતો માટે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, કારણ કે આવા જે પાકો છે એ વિદેશમાં નિકાસ કરવાની થતી હોય છે. એટલા માટે ખેતુ ખેડૂતોએ પોતાના ખેતર કે બગીચાનું અપેડા અંતર્ગત ફાર્મ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે તમારું જે ખેતર હોય, તમારો બગીચો હોય, એનું રજિસ્ટ્રેશન કરવાનું છે અપેડા દ્વારા મિત્રો કરવાનું છે. અપેડા અંતર્ગત તમારા ખેતરનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જો તમે બાગાયતી ખેતી કરતા હોય તો તમારા ખેતરનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ધ્યાન રાખી લેજો, આ સૌથી મોટા સમાચાર છે, કારણ કે બાગાયતી પાકોને વિદેશમાં મોકલવાના થાય છે, તેથી અગાઉથી રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. જો તમે બાગાયતી પાકોની ખેતી કરતા હોય, ફરીથી કહું છું, તો તમારા ખેતરનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અપેડા ખાતે મિત્રો કરાવવાનું રહેશે. તમારા નજીકના કોઈ વીસી કેન્દ્ર કે હોય ત્યાં જઈને મિત્રો વિગતવાર તમે જાણ કરી લેજો. તો મિત્રો સૌથી અગત્યના સમાચાર હતા મિત્રો, અને સાથે સાથે જણાવી દઈએ કે આપણે કિસાન ખેડૂત આંદોલન મિત્રો ચલાવવાનું છે. આજે મિત્રો લગભગ ત્રીજો દિવસ છે અને હવે બાર દિવસની મિત્રો આપણે રાહ જોવાની છે. અલ્ટિમેટમ આપણે આપી દીધું છે. આપણે ત્રણ માંગોને મિત્રો સંતોષવાની છે ને ત્રણ માંગો પૂરી નહીં કરે સરકાર આ બાર દિવસની અંદર તો અન્ન જળના ત્યાગ સાથે ખેડૂત આંદોલન ઉપર ઉતરવાનું છે. તો તમામ મિત્રો એ પણ નોંધ રાખજો, આપણે ખેડૂત આંદોલન ઉપર ઉતરવાનું છે. બાર દિવસની અંદર જો સરકાર સહાય કરી દે છે તો ખૂબ સારી વાત છે. ત્રણ લાખ રૂપિયાનું જે આપણું દેવું છે માફ થઈ જાય, એ લોન માફ કરી દે એવા મિત્રો સૌથી મોટા સમાચાર. તો બાર દિવસની મિત્રો રાહ જોવી પડશે, ત્યાર પછી આપણે આંદોલન ઉપર ઉતરવાનું છે. જોતા રહેજો મિત્રો રોજે રોજ આપણી ખેડૂત દુનિયા ચેનલને. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય, ફેસબુક ગ્રુપમાં હોય, ખેડૂત દુનિયા મિત્રો જેટલા વોટ્સઅપ ગ્રુપની અંદર મિત્રો હોય, તમામ મિત્રોને આપણી ખેડૂત દુનિયાના ચેનલ મિત્રો મોકલી દેજો, આ વિડીયોને મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.